વલસાડના તિથલ ખાતે આવેલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના રજત જયંતી મહોત્સવનું ભવ્ય આયોજન. વલસાડના તિથલ ખાતે આવેલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના 25 વર્ષ પૂર્ણ થતાં રજત જયંતી મહોત્સવનું ભવ્ય આયોજન સોમવારથી પ્રારંભ થશે. 11 દિવસીય મહોત્સવ દરમિયાન સમાજ જાગૃતિ, સંસ્કાર સિંચન અને વ્યસન મુક્તિ જેવા સામાજિક કલ્યાણના વિવિધ કાર્યક્રમો યોજાશે. છેલ્લા એક મહિનાથી આ મહોત્સવની તૈયારીઓ જોરશોરથી કરવામાં આવી રહી છે. તિથલ દરિયા કિનારે વિશાળ જગ્યામાં 4000થી વધુ વોલેન્ટિયર્સની મદદથી એક વિશાળ નગર ઊભું કરવામાં આવ્યું છે, જેમાં સાત મોટા ડોમ તૈયાર કરવામાં આવ્યા છે. આ ડોમમાં બાળકો, યુવાનો, વડીલો માટે વિવિધ શૈક્ષણિક અને પ્રદર્શન રજૂ કરાશે. આશરે 100થી વધુ પ્રદર્શન થકી જીવનમાં ઘરમાં મંગળ, શ્રદ્ધા, પુરુષાર્થ અને માતા પિતાની આજ્ઞામાં રહેવાની મહત્તા જેવી મહત્વપૂર્ણ બાબતો ઉપર પ્રકાશ પાડવામાં આવશે. ઉપરાંત વ્યસન મુક્તિ વિશેની જાગૃતતા ફેલાવવા તેમજ પરિવારમાં સુખ શાંતિ જાળવવા સંદેશ સાથે વિવિધ પ્રદર્શન રજૂ થશે. સંતો તથા યજમાનોના ઉપદેશ પણ મહોત્સવનું મુખ્ય આકર્ષણ રહેશે. મહોત્સવ દરમિયાન વિશ્વ શાંતિ મહાયજ્ઞ, શોભાયાત્રા અને મહિલા સંમેલન સહિતના વિશિષ્ટ કાર્યક્રમો પણ આયોજન કરવામાં આવ્યું છે. બીએપીએસ સંસ્થા સાથે સંકળાયેલા 17 જેટલા સંતો તેમની અવિરત સેવા આપશે. આ સમગ્ર મહોત્સવ દરમિયાન સવારે 9થી રાત્રે 9 સુધી કાર્યક્રમોનું આયોજન થશે. સમર્પિત વોલેન્ટિયર્સ દ્વારા સમગ્ર આયોજનનું સંચાલન કરવામાં આવનાર છે. આ ભવ્ય ઉજવણીમાં હજારો ભાવિક ભક્તો અને સ્થાનિક નાગરિકો જોડાઈને આસ્થા અને ભક્તિનો અનોખો અનુભવ કરશે. સ્વામિનારાયણ સંસ્થા આ ભવ્ય રજત જયંતી મહોત્સવ દ્વારા સમાજમાં સંસ્કાર સિંચન અને સામાજિક જાગૃતતા મહત્વપૂર્ણ સંદેશો ફેલાવવા અનોખો પ્રયત્ન કરવામાં આવશે.
જય સ્વામિનારાયણ. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર તિથલ મંદિરના 25 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, એ નિમિત્તે રજત જયંતિ મહોત્સવનું આયોજન કર્યું છે. 11 દિવસના આયોજનની અંદર વિવિધ કાર્યક્રમો દ્વારા સમાજની અંદર, ભાવિક ભક્તોની અંદર વિશેષ પ્રેરણા પ્રાપ્ત થાય, વિશેષ જાગૃતિ આવે અને સમાજ ઉપયોગી કાર્ય થાય એ હેતુથી આ ઉત્સવ ઉજવવામાં આવશે.
છેલ્લા એક મહિનાથી એની તૈયારીઓ ચાલી રહી છે. 4000થી વધારે વોલેન્ટિયર્સ આની અંદર જોડાયા છે. આ નગરની વિશેષતા એ છે કે મોટાભાગે દરેક વસ્તુ સેવામાં થઈ રહી છે. જમીન આપનાર, જમીનને ડેવલપ કરનાર, નાના મોટા સ્પોટ તૈયાર કરનાર, સુશોભન, આ જે પણ કંઈક નજરે પડી રહ્યું છે, ગાર્ડનથી માંડી અને ગેટ્સ અને જુદા જુદા બધા સ્પોટ્સ, એ બધા જ સેવા કાર્યની અંદર જોડાયેલા સ્વયંસેવકો કરી રહ્યા છે. આ ઉત્સવની અંદર સમાજને ઉપયોગમાં આવે, શુભ પ્રેરણા પ્રાપ્ત થાય એના માટે 7 જુદા જુદા ડોમ તૈયાર કરવામાં આવ્યા છે. દરેક ડોમની અંદર અલગ અલગ શો બતાવવામાં આવશે, જેની અંદર બાળકોએ માતા પિતાની આજ્ઞામાં રહેવું જોઈએ એવો સચોટ ઉપદેશ એમને પ્રાપ્ત થશે. બીજા શોની અંદર જીવનમાં પુરુષાર્થ અનિવાર્ય છે એનો મેસેજ મળશે. એક શોની અંદર ઘરને મંગલ કેવી રીતે બનાવીએ, ઘરના થતા પ્રશ્નોને કેવી રીતે સુલઝાવીએ એના ઉપર વિશેષ પ્રેરણા પ્રાપ્ત થશે. એક શોની અંદર જીવનની અંદર ભગવાનમાં શ્રદ્ધા વધે અને સાચા સંત ગુરુનો મહિમા કેવો હોય છે એનો પણ ખ્યાલ આવશે. જીવનની અંદર વ્યસનો ઘર કરી જતા હોય છે અને વ્યસનોથી કેવી પાયમાલી થાય છે એની પણ વિશેષ સ્મૃતિ એ આમાં કરાવવામાં આવશે. આ બધા જ કાર્યક્રમો સવારથી 9 વાગ્યાથી માંડી રાત્રે 9 વાગ્યા સુધી અહીંયા આગળ ચાલુ રહેશે અને આ બધા જ શોની અંદર બાળકો, યુવાનો અને વડીલો દ્વારા નગરનું સંચાલન કરવામાં આવશે. લગભગ 17 જેટલા સંતો પણ તિથલ મંદિરમાં જે રહે છે એ લોકો પણ આમાં સેવા આપી રહ્યા છે. સાથે સાથે 2 દિવસ વિશ્વ શાંતિ મહાયાગ એનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વલસાડ શહેરની અંદર એક શોભાયાત્રા પણ નીકળશે. સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા રોજ સાંજે સાંજે અલગ અલગ સભાઓનું પણ આયોજન કર્યું છે અને મહિલા સંમેલન, જેમાં મહિલાઓ દ્વારા એ સભાનું પણ સંચાલન થશે, આવા પણ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. એટલે નાના બાળકથી માંડી અને મોટા દરેકના માટે અહીંયા પ્રેરણા પ્રાપ્ત થશે.
જે પણ બધા આવશે એ કંઈક નક્કર મેસેજ લઈને જશે. આનંદ સાથે એક સંસ્કારની વાત દરેકના જીવનની અંદર આવે એ હેતુથી આ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. વોલેન્ટિયર્સને સેવાભાવના સમર્પણ એ પણ સમાજ સેવાની અંદર બહુ જ મોટો ફાળો આપશે. તો આવા વિવિધ આયોજનો અમારા ગુરુ મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી સંસ્થાના સંતો અને હરિભક્તો આની અંદર જોડાયેલા છે. છેલ્લા દિવસે રજત જયંતિ મહોત્સવની મુખ્ય સભા થશે, જેની અંદર આજુબાજુના વિસ્તારના, દક્ષિણ ગુજરાતના 400થી વધારે ગામોની અંદર સંતો જે ગામડે ગામડે ફરીને સત્સંગ કરાવ્યો છે એ ભક્તો પણ અહીંયા આગળ પધારવાના છે અને દક્ષિણ ગુજરાતમાંથી પણ લોકો અહીંયા આગળ આવશે અને ખૂબ સારી પ્રેરણા પ્રાપ્ત કરશે. તો આવા હેતુથી આ નગરનું આયોજન છે. તો સર્વે ભાવિક ભક્તોને વિનંતી, નમ્ર અપીલ કે ઉત્સવનું જે આયોજન છે આપના માટે જ છે. અવશ્ય બધા ફેમિલી સાથે, મિત્ર મંડળ સાથે અહીંયા આગળ પધારી અને આ ઉત્સવનો લાભ લે એવું અમારું નિમંત્રણ.